નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આજના કપાસના બજાર ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હાલ કેન્દ્ર સરકારે બહારની આયાત કરવાના કારણે કપાસના બજાર ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જો આવામાં ખેડૂતોને સારા ભાવ પણ મળતા નથી. જો બહારની આયાત ન કરવામાં આવે તો ખેડૂતોને કપાસના બજાર ભાવમાં સારો ભાવ મળી શકે તેમ હતું, પરંતુ કેન્દ્ર સરકારે બહારની આયાત કરવાના કારણે કપાસના બજાર ભાવમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલ અત્યારે જે કપાસના બજાર ભાવ હાલી રહ્યા છે તે અગિયારસો થી લઈને બારસો તેરસો રૂપિયાની આસપાસ બજાર ભાવ હાલી રહ્યા છે. તો આવામાં ખેડૂતોને સારો પોષણ થતું હોતું નથી. હાલ અત્યારે ખેડૂતોને ઉત્પાદનમાં પણ ઘટાડો જોવા મળ્યો છે અને એની સાથે જ કપાસના બજાર ભાવમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આવામાં ખેડૂતોને પોષણ થતું હોતું નથી. એની સાથે જ કેન્દ્ર સરકારે બહારની આયાત કરવાના કારણે કપાસના બજાર ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો. જો કેન્દ્ર સરકાર બહારની આયાત ન કરે તો કપાસના બજાર ભાવ પણ બે હજારની માથે જાય તેવું હતું, પણ હાલ કેન્દ્ર સરકારે બહારની આયાત કરવાના કારણે કપાસના બજાર ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલ જે કપાસના બજાર ભાવ હાલી રહ્યા છે તેમાં ખેડૂતોને પોષણ થતું હોતું નથી. જેમાં હલકી ક્વોલિટીના અગિયારસો રૂપિયાની આસપાસ બજાર ભાવ બોલા રહ્યા છે, ત્યારે એ વન ગ્રેડના કપાસના બજાર ભાવ તેરસો થી લઈને ચૌદસો રૂપિયાની આસપાસ બોલાય છે. એવામાં ખેડૂતોને પોષણ થતું હોતું નથી. એનું મુખ્ય કારણ એ છે કે હાલ ખેડૂતોને ઉત્પાદનમાં પણ મોટી ખોટ જોવા મળે છે. એની સાથે જ કેન્દ્ર સરકારે બહારની આયાત કરવાના કારણે કપાસના બજાર ભાવમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો બસ આજની તે આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો khedut khabar YouTube ચેનલમાં.